નમસ્કાર મિત્રો, આજે આપણે સ્પાઇન વિશે થોડીક વાત કરીશું. મિત્રો, સ્પાઇન એ આપણા શરીરનું બહુ જ મહત્ત્વનું અંગ છે. સ્પાઇનના કારણે જ આપણે ટટ્ટાર બેસી શકીએ છીએ, હલનચલન કરી શકીએ છીએ અને આપણા શરીરનું માળખું આપણા સ્પાઇનની આજુબાજુ બંધાયેલું હોય છે. પરંતુ મિત્રો, આજના જમાનામાં આપણે સેડન્ટરી લાઈફ જીવીએ છીએ ત્યારે સતત આપણે ઘરમાં કે ઓફિસમાં બેસીને મોબાઈલ પર કે કોમ્પ્યુટર પર કામ કરતા હોઈએ છીએ. એવા સંજોગોમાં આપણે આપણા સ્પાઇનની જોઈએ એટલી કાળજી રાખી શકતા નથી. મિત્રો, જેમ જેમ ઉંમર વધતી જાય એમ આપણા શરીરને ઘસારો પહોંચે અને એ ઘસારો સૌથી વધારે સ્પાઇનને પહોંચતો હોય છે. એવા સંજોગોમાં સ્પાઇનનું ધ્યાન રાખવા માટે આપણે સતત આપણા શરીરની મોબિલિટી રાખવી જોઈએ. તો આપણે સતત ચેન્જ ઓફ પોસ્ચર કરવું જોઈએ અને ચાલવું જોઈએ. Thank you મિત્રો.